લે આ તલવાર લાવ બંકા.
અરે મુકેશ, તલવાર લેવી આપો.
લે આ તો મહાભારત વખતે હતા.
હા, એ મહાભારત વખત બહુ રમ્યા અહીંયા.
હા, એવું છે?
ના ના, એવું નહીં. પેલું રામ રામ ખબર, રોમે વનવાસ લીધો.
ઓવા.
ઈધર આજે કોમ્બા વળી ગયા લાગે.
એવું જ લાગે.
ના ના, એ બા એક તો ધનુષ નો જ જમાનો હતો.
હા?
તો અમે રોમ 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 ઓમ હળવા છે, હું મહાભારત બાજુ વળ્યો.
રોમે વનવાસ.
મહાભારત બાજુ
હા.
હા,
આ તો રાવણ લાગે.
ઈ રાવણ મહાભારતમાં પછી આવ્યો.
તાન તો હવે છે ના, તમે પગ નહીં બાંધતા.
એટલે દશેરામાં હું મહાભારતમાં હતો.
અરે મહાભારત તો તલવાર હતી કાંઈ?
મહાભારતમાં તલવારો હતી, રામાયણમાં તો ધનુષ સિવાય કોઈ હતું નહીં.
એવું હોય તો હા, એવી તો ખબર નથી તાના મન તો.
ચાર અમે
મામા કશું તમે હતા?
ચાર
મામા કશું નહીં તમે હતા?
કશું નહીં, શકું નહીં.
એ કેવું એવું હોય તો અલગ અલગ મામા મને તો ખબર નથી તાની.
ચાર ચાર
હાલો તલવાર, હાલો તમે. તલવાર તાને. હા, બોલા તલવાર.
હા,
ક્ષત્રિય ધર્મનો એક હથિયાર કહેવાય.
ભાઈ, આ એક યોદ્ધાનું મેન હથિયાર કહેવાય. એની પૂજા અર્ચના અને એની સાર સંભાળ રાખવી પડે. આવી રીતના લઈને ફરાય નહીં. અને જો મેણમાંથી આની બહાર નીકળે તો લોહી આલ્યા સિવાય એનું મેણમાં જવા નહીં દેવાનું.
એવું છે એમ?
આ મેન એક યોદ્ધાનું
આ કોઈ છુપવાની વસ્તુ નહીં અને હાચવી રાખવી પડે.
અને જે લડાઈ ઝઘડા લડાઈ યુદ્ધ લડાઈ નથી.
આ તો મને હું ખબર છે, માર તો જોડે
આ બધો પડી જાય. આ બધાનો તો ઇતિહાસ લખાઈ રહ્યા છે.
આ હથિયારના લીધે તો રાજા મહારાજાઓ યુદ્ધ લડ્યા આપણા
આપણા વંશજો.
વંશજો. એટલે કોનું બનો ત્યાં સુધી સારા કામ માટે ઉપયોગ કરો, ખોટા ખોટા ઉપયોગો કરશો નહીં. આ લાઈન રખડપટ્ટી કરશો નહીં.
બીજી વાત કહો, આજની યુવા પેઢી ખરી ને, એ આપણે બર્થડે સેલિબ્રેશન હોય, કોઈ પણ એવા કાર્યક્રમ હોય ને, જે ગુરુ પર્વની સીન સોટા જેવા અલગ અલગ, ત્યાં પણ આનો ઉપયોગ બહુ થાય છે.
એ બહુ ખોટું કરી રહ્યા છે. એ હજુ એમનો આ તલવાર, આ હથિયારનો ઇતિહાસ હજુ એ જાણતા નથી યુવા, નવી યુવા પેઢી. જ્યારે એમને ખબર પડશે કે આ હથિયારથી, આ તલવાર હથિયારથી શું થયું હતું અને આપણા પૂર્વજો, આપણા વડવાઓએ શું કર્યું હતું, ત્યારે એમને ભાન પડશે કે ના, આની સારી રીતે, સહી રીતે ઉપયોગ થાય.
શું કીધું?
નવી પેઢીને.
આ રીતના કોઈ દિવસ ઘરેથી લઈને નીકળવાનું નહીં. હા, કોઈ પણ સેલિબ્રેશન હોય, કોઈ પણ આપણો મિત્ર કહેતો હોય, પણ આપણું અત્યારે લઈને ઘરેથી આવીએ નહીં, કદી લઈને ના નીકળીએ આ રીતના.
આ આપણા માનવ જાત, મનુષ્ય જાત, દેવ દાનવો વખતથી પણ આ હથિયારથી દાનવો રાક્ષસો ભાગ્યા. આપણા રાજા મહારાજાઓએ પણ આપણા દેશ અમુક લડાઈ કરી તો પણ આના ઉપયોગથી, આના લીધે જ આપણે આગળ આવ્યા રાજા મહારાજાઓ. આ આપણા દેશની શાન છે. આનો સહિત
સદુપયોગ કરો.
સદુપયોગ કરો, ખોટી આડી અવળી ખોટા કોમમાં વાપરશો નહીં.
બીજી વાત, આ એક વસ્તુ અત્યારે હાલની સિચ્યુએશનમાં, હાલની જનરેશનમાં એવું થઈ ગયું ને, આ વસ્તુ બે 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 ભાઈ બાજે ને તો હોમામી તલવારો કહેતું.
એ ખોટું થઈ ગયું.
આજુબાજુ ગામમાં અમુક ટાઈમ જોજો તમે, કોઈ ઝઘડો થયો ને તો ઘરેથી તલવાર લઈને જોડો બહાર. તમે એટલા બધા બહાદુર કહેવાને થઈ ગયા કે તમે આવું હથિયાર ઉપાડી શકો?
હા,
એટલે આજની યુવા પેઢીનું કહેવું આપણે એ જ છે તો તમે આ હથિયાર એકી તમે એ રીતના ના કાઢશો. હગા માં જણ્યા ભાઈ હોય, તમે આવું હથિયાર ના ઉપાડાય. આપણું કહેવું એ છે, બીજું કોઈ નહીં.
અને આનો ઉપયોગ તો આપણા દુશ્મન, આપણા દેશ, આપણી જન્મભૂમિ, આપણી ભૂમિને ઉપર જો કોઈ સંકટ આવે ત્યારે એને લેવાનો આવે. કઈ ભાઈ ભાઈને કાપવા માટેનું વસ્તુ નથી આવી. હા, ભાઈ, બાપ અને કુટુંબ, ઘર, સમાજ અને દેશની રક્ષા કરવાનું સાધન છે આવી.
સાચી વાત છે.
બરોબર છે એ તો વાત.
આ કોઈ અંદર અંદર ભાઈ ભાઈને, બાપ દીકરાને કાપવાનું વસ્તુ
એક બેન દીકરીની રક્ષા કરવાનો છે તો.
આ એક સતીત્વનું વસ્તુ છે. સતી છે તલવાર, એ સતી છે. આ તલવાર વસ્તુ હથિયાર એક સતી, એને મેળમાંથી કાઢો તો એને લોહી આલવું પડે. તો તમે તમારા ભાઈ, બાપા, કાકામાં, એટલે આ એક પૂજાનું વસ્તુ છે, સતીત્વ છે. આજથી નિયમ કરો, પગે લાગો. એમાં તારો ઉપયોગ જ્યાં સુધી તારી જરૂર નહીં પડે ત્યાં સુધી તને તારી પૂજા વિધિ કરી જઈશું. શપથ લે આજથી. શપથ લે, ખોટા કાર્ય, ખોટા કામ ખોટા કામ માટે આનો ઉપયોગ
શપથ લઉં છું. નહીં.
કાયમ ટોપે હવે બનવું હોય એ બનશે લખ્યું.